તો આજે છે શ્રાવણ સુદ છઠ અને કાલે થાય છે સાતમ. તો બધા જ મિત્રોને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભકામના અને સાતમની પણ જય માતાજી, સીતારામ. અને શ્રાવણ મહિનામાં ખૂબ ખૂબ બધા ભક્તિભાવથી ભોલેનાથની પૂજા કરો અને ભોલેનાથ બધાના જીવનમાં ખૂબ સુખ શાંતિ આપે એવી શુભકામના. અને કાલે સાતમ થાય છે તો આજે રાંધણ છઠ છે અને બધા એમ કહેતા હોય છે કે પટેલની સાતમ હોય છે આ, પણ હવે બધી જ્ઞાતિ આ સાતમ પાડે જ છે. તો સાતમના દિવસે ઠંડુ ખાવાનું હોય તો છઠના દિવસે જ આપણે થેપલા અને એવું બનાવી નાખીએ છીએ. તો આજે આપણે પણ તીખા થેપલા અને મીઠા થેપલા બનાવવાના છે. એના માટે લોટ બાંધી લીધો છે અને અત્યારે લુવા બનાવીને મસ્ત વણી નાખીએ થેપલાને, પછી તળી નાખીએ. ફટાફટ વણી નાખીએ. લુવા સરસ તૈયાર થઈ ગયા છે અને ફટાફટ પાટલીમાં વણી નાખીએ. આજે થોડુંક કામ વધી જાય રસોઈનું, છઠ હોય એટલે. પછી સાતમના દિવસે રસોઈના કામમાં રજા હોય છે, એટલે એક દિવસ શાંતિ હોય બધા લેડીઝને. આજે થોડુંક કામ વધી જાય, કેમ કે બે દિવસનું ભેગું બનાવવાનું, આજનું પણ બનાવવાનું હોય અને કાલનું પણ.
ઊભી રહો તો ન કરું, તાર મમ્મી પછી કાલે છે રોજા.
પીયો હારે હારે એની કરતો તું, એની તારી વાટ જોઈ તો તારે એની વાટ જોવાની. ક્યારની વાટ જોઈ છે પીયો, આ પછી લેસન કરો.
કેટલું છે?
તો બની ગયા છે બધા, વણાઈને તૈયાર થઈ ગયા છે અને હવે તળી લઈએ.
લખી.
હોમવર્ક કરતા કરતા આ લોકોની મસ્તી જો.
लगदा ना जिया तेरे बगैर, तू माने मेरी जान, मैं तुझे जाने ना दूंगा, मैं तुझको।
તેલ ગરમ મૂકી દીધું છે, હવે તેલ આવી જાય એટલે તળી લઈએ ફટાફટ. તો થેપલા વણવાનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ગરમ ગરમ તેલમાં મસ્ત તળી નાખીએ. ફૂલી જાય છે મસ્ત દડા જેવી પૂરી. જુઓ, આ પેલી પૂરી તળી છે, એ ચૂલે ધરી દઈએ અગ્નિદેવને પાણી અને એક ડીશમાં પૂરી. અને પછી બીજી પૂરી તળીએ, એ કાલે સાતમ છે તો શીતળા માતાને ધરવા માટે રાખી દઈએ અને બાકીની પછીની પૂરી આપણે બધાને ખાવાની.
આ રીતે ચૂલા આગળ અગ્નિદેવને પૂરી અને પાણી ધરી દઈએ અને પછી બીજી જે પૂરી બીજો ઘાણો ધરશું એ આપણે કાલે સાતમમાં શીતળા માતાને ધરવા માટે રાખશું.